ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આયોજિત લક્ષ્ય અર્જુન ત્રણ પ્રી બોર્ડ પરીક્ષા બે હજાર ચોવીસનો ઉત્સાહપૂર્વક આરંભ કરવામાં આવ્યો છે. એકમાત્ર જીદ એટલે જ લક્ષ્ય અર્જુન ત્રણ પ્રી બોર્ડ પરીક્ષા. ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આયોજિત લક્ષ્ય અર્જુન ત્રણ પ્રી બોર્ડ પરીક્ષામાં ધોરણ દસ અને બારના સાયન્સ કોમર્સના બારસો જેટલા વિદ્યાર્થીએ તારીખ આઠ બે બે હજાર ચોવીસથી સ્કૂલ કેમ્પસમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ પરીક્ષા આપેલ છે, જેમાં બાળકો દ્વારા અગિયારમી માર્ચના રોજ શરૂ થવા જઈ રહેલ પરીક્ષા માટેની પૂર્વ તૈયારી કરી હતી. આ કાર્યક્રમમાં અન્ય એંસી જેટલા શાળાના વિદ્યાર્થી સાથે તેમના માતા પિતા તેમજ શિક્ષક સ્ટાફ હાજર રહ્યા હતા. આવનારી માર્ચ બે હજાર ચોવીસ બોર્ડની પરીક્ષામાં પોતાના નક્કી કરેલ લક્ષ્યને પાર કરે અને તેમની કારકિર્દી ઉજ્જવળ બનાવે તેમજ તમામ ક્ષેત્રે સફળતા હાંસલ કરે તેવી શુભેચ્છા the radiant international school પરિવાર તરફથી આપવામાં આવી હતી. શાળાના મેનેજિંગ ડિરેક્ટર કિશન માંગુકિયા દ્વારા આ બાળકોને બોર્ડની પરીક્ષાનો ભય દૂર થાય તે હેતુથી બોર્ડ પદ્ધતિ પ્રમાણે જ તમામ પેપર તેમની બેઠક વ્યવસ્થાથી માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે સાથે બાળકો ખૂબ જ અઘરા પેપર જોઈ ગભરાઈ નહીં જાય અને કોઈ અઘટિત પગલાં નહીં ભરે તે માટે જરૂરી માર્ગદર્શન અપાયું હતું.
મારું નામ Ashish Vaghani, Campus Director, The Radiant International School.
Sir, આપણે લક્ષ્ય અર્જુનની જે પરીક્ષાઓ વિદ્યાર્થીઓ માટે રાખી છે, કેટલા વિદ્યાર્થીઓ એની અંદર પરીક્ષા આપી રહ્યા છે અને એની ઉત્તરવહીથી માંડીને એમાં આપણે શું પ્રોસેસ કરી છે તે વિશે કહો.
લક્ષ્યાર્જુન એક બે વર્ષ પહેલાં કર્યું હતું, લક્ષ્યાર્જુન ટુ ગયા વર્ષે કર્યું હતું અને લક્ષ્યાર્જુન થ્રી આ વર્ષે કર્યું છે. ફર્સ્ટ યર અમારી પાસે છસો સ્ટુડન્ટ્સ આવ્યા હતા. ગયા વર્ષે નવસો જેવા બાળકોએ પાર્ટિસિપેશન કર્યું હતું. આ વર્ષે એમનો જે પ્રતિસાદ છે, બારસો સ્ટુડન્ટ સાથે અમે લોકોએ એ બાળકોની જે વ્યવસ્થા કરી છે, જેમ કે બાળકોના માટે ક્યુઆર કોડની સિસ્ટમ કરી હતી, એટલે જેનાથી એ લોકો ઘરે બેઠા જ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકે. એ રજિસ્ટ્રેશન થ્રુ જે જે એરિયામાં જે બાળકો રહે છે એ સ્ટુડન્ટ્સને લેવા મૂકવા માટેની વ્યવસ્થાઓ પણ બસ દ્વારા અમારી સંસ્થા દ્વારા કરવામાં આવી હતી. અને એ બાળકોના સંસ્થામાં આવ્યા પછી એમના ક્લાસ બ્લોક બધા સ્ટાન્ડર્ડ વાઇઝ એમના ક્લાસમાં ક્યુઆર કોડ સાથે સ્ટીકર લગાવવામાં આવ્યા હતા, જેમના પરથી એમને એમના બેસવાની પણ વ્યવસ્થા કરી હતી. સપ્લિમેન્ટરી જે બોર્ડમાં હોય છે એ હુબહુબ સપ્લિમેન્ટરી પ્લસ બારકોડ સ્ટીકરની વ્યવસ્થા કરવામાં આવી છે.
શા માટે આ વ્યવસ્થાઓ આપણે વિદ્યાર્થીઓ માટે કરી તે વિશે પણ આપ કહો.
આજના જે આ સ્ટુડન્ટ્સ છે એ સ્ટુડન્ટ્સને બોર્ડ પહેલાં એકવાર આ એક્ઝામ આપશે તો એ એમનામાં કોન્ફિડન્સ આવશે, કારણ કે પ્રી બોર્ડ એક્ઝામનું મતલબ જ એ છે કે એમનામાં એ સમયનો જે ભય છે, ભયમાંથી એ લોકો બહાર આવી જાય અને એકદમ કોન્ફિડન્ટલી એમની જે બોર્ડની એક્ઝામ છે એ સારી રીતે આપી શકે.
આપણે આ લક્ષ્ય અર્જુનમાં જે પ્રથમ, દ્વિતીય, તૃતીય વિજેતાઓ થશે એના માટે આપણે શું પારિતોષિક રાખ્યા છે?
સંસ્થા દ્વારા ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ વિજેતાઓ માટે અલગ અલગ પારિતોષિક રાખ્યા છે, જેમ કે એમના માટે લેપટોપની વ્યવસ્થા કરવામાં આવી છે, એમને ટેબ્લેટ્સ અને મોબાઈલ્સ, ગેજેટ્સ પણ અલગથી આપવામાં આવશે અને એમને એ રીતે અલગ અલગ પંદર જેટલા ઇનામો અમે બે લાખ રૂપિયા સુધીના રાખવામાં આવ્યા છે.
કયા વિદ્યાર્થીઓ આની અંદર પાર્ટિસિપેટ કરી શક્યા છે અને કરી રહ્યા છે?
દસમા ધોરણ Gujarat board English medium, Gujarat board Gujarati મીડિયમના વિદ્યાર્થીઓ છે અને બારમું ધોરણ Gujarat board Gujarati medium science અને કોમર્સના વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેશન કર્યું છે. આપણી પાસે કમસે કમ પચાસ કરતાં પણ વધારે સ્કૂલોના બાળકોએ પાર્ટિસિપેશન કર્યું છે. એમ ગણીએ તો સચિનથી લઈને સાયણ સુધીના ઘણી ખરી સ્કૂલોને એમાં આપણે આવરી લીધા છે.
આપણે આ વિદ્યાર્થીઓને પછી લાવવા મૂકવાની વ્યવસ્થા કેવી હોય છે તે વિશે પણ કહો.
આપણા વિદ્યાર્થીઓને લાવવા મૂકવા માટે આપણી પાસે જે ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા છે એ ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા દ્વારા એમના અલગ અલગ એરિયાના અલગ અલગ પોઈન્ટ્સ નક્કી કરવામાં આવ્યા છે અને એ પોઈન્ટ્સ પર એ લોકોને ટાઈમિંગ સાથે આવવા અને જવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે.
અંતમાં જે વિદ્યાર્થીઓ આ પરીક્ષા નથી આપી શક્યા અથવા જેઓને આ વિશેની જ્ઞાન નહીં હતું, તો નવેસરથી ભવિષ્યમાં ફરીથી તેઓ આ કરી શકે તે માટે તેઓને શું સંદેશ પાઠવશો?
નવેસરથી ભવિષ્યમાં હાલમાં એવી પરિસ્થિતિ હતી કે છેલ્લા બે દિવસમાં એવા પણ વિદ્યાર્થીઓ હતા કે જેમને આમાં રજિસ્ટ્રેશન કરાવવું હતું, પણ સમહાવ અમારી પાસે એ વ્યવસ્થાના ભાગરૂપ અમે જેટલી સીટ એલોટ કરી હતી એ સીટ કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ છેલ્લે છેલ્લે રજિસ્ટ્રેશન થયા હતા. એ બાળકોને નેક્સ્ટ યર જે પણ દસમા અને બારમામાં આવતા વર્ષે એમના ભાઈઓ અને બહેનો આવે છે તો એનું રજિસ્ટ્રેશન જેટલું વહેલા તે પહેલાંના તકે સ્કૂલ પર રિસેપ્શનમાં અથવા પ્રિન્સિપાલોને કોન્ટેક્ટ કરીને નેક્સ્ટ યર માટેનું કન્ફર્મેશન કરી શકે છે.
મારું નામ હિહોરિયા પ્રીત રમેશભાઈ છે અને હું બાર સાયન્સમાં અભ્યાસ કરું છું. તો આજે જે પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન હતું તેમાં મને મોસ્ટલી તો ટાઈમ મેનેજમેન્ટની ખબર પડી કે ટાઈમ મેનેજમેન્ટ મારે કઈ રીતે કરવું, કે પાર્ટ એમાં એમસીક્યુમાં કેટલો ટાઈમ ફાળવો, મારે એક એમસીક્યુ પાછળ કેટલો ટાઈમ ફાળવો, અને પાર્ટ બીમાં કે પાર્ટ સેક્શન એ લખતા હોઈએ તો બે માર્ક્સના સવાલમાં આટલો ટાઈમ, અથવા તો પહેલાં કયો સેક્શન લખીએ, જેમ કે ચાર માર્ક્સનો પહેલાં લખવો, ત્રણ માર્ક્સનો લખવો કે બે માર્ક્સનો લખવો. તો આજ થોડું પેપર લેન્ધી હતું તો મેં ચાર માર્ક્સના વધારે માર્ક્સ છૂટી ના જાય એટલે મેં પહેલાં સેક્શન સી, સેક્શન બી ને સેક્શન એ એવી રીતે કર્યું, જેથી મારો ટાઈમ તો ના ઘટ્યો અને પેપર આમ સારું ગયું છે મારું.
આપ કઈ સ્કૂલમાંથી આવો છો અને જ્યારે અહીંયા આવ્યા ત્યારનો માહોલ કેવો હતો?
હું એલપી સવાણીમાં અભ્યાસ કરું છું અત્યારે અને અહીંયાનો માહોલ આમ મને લાગ્યું કે હું બોર્ડની જ એક્ઝામ આપું છું, એક આમ સિમિલર જ હતો, બહુ ડિફરન્સ નહોતો.
આપ આવ્યા ત્યારે તમારું કયા પ્રકારનું સ્વાગત થયું, તમને કયા પ્રકારની ઇન્ફોર્મેશન આપી અને આપ જ્યારે ક્લાસમાં બેઠા ત્યારે તમારી સપ્લિમેન્ટરીથી માંડીને જે વસ્તુઓ હતી એ આપને કેવી લાગી?
પહેલાં તો આવ્યા ત્યારે ચોકલેટ આપીને સ્વાગત કર્યું, જેથી આમ કે વિદ્યાર્થી ગભરાય નહીં, કે યુઝર આમ યુઝર ફ્રેન્ડલી કહેવાય એવું વાતાવરણ મળે. અને પહેલાં નીચે બેસાડીને પ્રોપર આમ એકદમ જે સલાહ સૂચન આપે કે બોર્ડની એક્ઝામમાં કેવી રીતનું હશે, કે આવી રીતે એક્ઝામ આપવી, આ ના આપવી, આ કરવું જોઈએ, આ ના કરવું જોઈએ. અને ક્લાસમાં બેસીને એકદમ સમયસર પુરવણી અને ઓએમઆર શીટ આપી આવી ગઈ, એટલે એ તો એકદમ બોર્ડ બોર્ડ સાહેબ બોર્ડ વાઇઝ જ હતું એ.
સપ્લિમેન્ટરી ભરતા ડર લાગ્યો કે સપ્લિમેન્ટરીની જે વસ્તુઓ હતી એ બધી તમે સમયસર તમારી રીતે ભરી દીધી?
નહીં, સપ્લીમાં જે આપણી જે ઇન્ફોર્મેશન ભરવાની તે અલગ જ ટાઈમ આવે, બોર્ડમાં પણ ને અહીંયા પણ દસ મિનિટ એક્સ્ટ્રા ટાઈમ આપશે, એમાં જ તે આપણે ભરી લેવું, બાકી તો પછી તો ટાઈમ ઘટે જ પાછળથી.
કેવું પેપર હતું અને કેટલા માર્ક્સ ધારો છો?
પેપર આમ ઓલ ઓવર જોઈએ તો આમ સ્ટેબલ હતું, બહુ હાર્ડ પણ નહોતું, આમ મીડિયમ સાઇઝ હતું, પણ થોડુંક લેન્ધી હતું, એટલે મારા નાઇન્ટી ટુ નાઇન્ટી આસપાસ આવશે.
હેન્સ કેવડિયા મારું નામ છે. હું ટેન્થ સ્ટેન્ડર્ડમાં છું, જીએસઈબી ઇંગ્લિશ મીડિયમ.
હવે આજે ત્યારે ટેન્થની તે પહેલી વાર બોર્ડની પ્રી બોર્ડની પરીક્ષા આપી છે, કેવું લાગ્યું? સ્કૂલમાં માહોલ કેવો હતો?
પહેલો એક્સપિરિયન્સ હતો એટલે થોડુંક આમ ડર જેવું, નર્વસનેસ જેવું લાગતું હતું, પણ જ્યારે એક્ઝામ દેવા બેઠા એટલે પછી તો નોર્મલ જ બધું થઈ ગયું, જેવું આપણે પહેલાં એક્ઝામ દેતા હોય એમ થઈ ગયું હતું.
પરીક્ષા આપવા આવ્યો, નીચેથી માહોલ કેવો હતો, કેવી રીતના કરી એ લોકોએ તમને શિખામણ આપી તે વિશે પણ કહો.
નીચે તો માહોલ આટલા બધા મીન્સ સ્ટુડન્ટ જોતા તો આમ એવું નર્વસનેસ ફીલ નહોતું થતું, કેમ કે આટલા બધા સ્ટુડન્ટ્સ આવે છે તો ઓફકોર્સ કાંઈક સારા જ પેપર હશે એવું આપણને લાગતું હતું કે બેસ્ટ ક્વોલિટીના પેપર આપણને એક્ઝામ આપણને મળશે દેવા. તો મીન્સ એવું હતું કે ના, સારી એક્ઝામ જશે એમ, બેસ્ટ ક્વોલિટી આપણને જે છે જોવા મળશે એક્ઝામમાં પણ.
આપ જ્યારે નીચે આવ્યા ત્યારે તમારું સ્વાગત કેવી રીતે થયું? ક્લાસમાં બેઠા ત્યારે કેવી પરિસ્થિતિ હતી? સપ્લિમેન્ટરી ને બધાનું શું પોઝિશન હતી તે વિશે પણ કહો.
જ્યારે અમે નીચે આવ્યા ત્યારે અમારું બહુ સારી રીતે સ્વાગત કરવામાં આવ્યું, ચોકલેટ્સ આપી, પછી ચાંદલો કર્યો, મીન્સ એવું બધું હતું એન્ડ બહુ સારી રીતે સ્વાગત કર્યું. બધાને નીચે ઇન્ફોર્મેશન પણ આપી કે તમારે કેવી રીતે સપ્લિમેન્ટરી ભરવાની છે, અટેન્ડ કરવાનું છે પેપર, તમારે કાંઈ તકલીફ હોય તો કહેજો, કાંઈ ડાઉટ હોય તો કહેજો એમ, અને કેવી રીતે પેપર અટેન્ડ કરવાનું, તો એ બધું જે છે અમને માહિતી મેળવી અને અંદર જેમ છે અમે તરત કમ્ફર્ટેબલ તરત જ થઈ ગયા. એન્ડ મીન્સ એ જ છે કે અમે મીન્સ કમ્ફર્ટેબલ હતા દેવામાં, કાંઈ એવો વાંધો ન આવ્યો. ડાઉટ હોય તો તરત જ ટીચર જે છે અમારા ડાઉટ સોલ્વ કરતા હતા.
આજનું પહેલું પેપર કયું હતું, કેટલા માર્ક્સ ધારો છો?
આજનું પહેલું પેપર ઇંગ્લિશ હતું, મીન્સ સિક્સટી ફાઈવ અરાઉન્ડ તો આવશે એવું લાગે છે અત્યારે તો, હવે જોઈએ કેવું છે.
પરેશ મારું, Jansakshi News, સુરત.